યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. બ્રહ્મ તે શું, પરમ તે શું અને અધ્યાત્મ તે શું અને અધિભૂત તથા અધિદેવ શેને કહેવાય? અધિયજ્ઞ, આ દેહને વિશે અધિયજ્ઞ કોણ જાણવો અને જીત શીત પુરુષ અંતકાળને વિશે તેમને કેમ જાણી શકે? શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે જે અવિનાશી અને પરમ તે બ્રહ્મ જાણવું અને અધ્યાત્મ તે પ્રાણી માત્રનો સ્વભાવ સાત્વિકાદિ અને ઉત્પત્તિનું કારણ એવી દ્રવ્યયુક્ત ક્રિયાને કર્મ કહે છે. અધિભૂત એટલે નાશાત્મક પંચ મહાભૂત, અધિદેવ એટલે સર્વે દેહમાં રહેનારો સર્વ દેવતાનો આત્મ હિરણ્યગર્ભ જાણવો. અધિયજ્ઞ એટલે યજ્ઞના અભિમાની વિષ્ણુ તે સર્વના દેહમાં મને જ જાણવો. અંતકાળને વિશે મને જ સમરતા કલેવરને છોડીને જે પ્રયાણ કરે છે તે નિસંશય મને જ પામે છે. જે ભાવના નિરંતર હોય છે તે તે ભાવના અંતકાળે થાય છે અને કલેવર છોડ્યા પછી પરિણામે તે રૂપને પામે છે. તેથી તું સર્વકાળમાં મારું સ્મરણ કર અને યુદ્ધ કર. તારું મન અને બુદ્ધિ મારે વિશે રાખ, એટલે તું નિસંશય મને પામીશ.
નિસંદેહ, હા, સંશય કર્યા વગર.
એમાં કાંઈ સંશય નથી, તું મને જ પામીશ.
જે પુરુષ અભ્યાસયુક્ત અને બીજે ઠેકાણે નથી જતું એવે ચિત્ત કરી દિવ્ય એવા પરમ પુરુષને ચીતવે છે તે તેને પામે છે.
મેં તો વાંચ્યું ભાઈ, મોબાઈલ ચાલુ કરી જોઈ લીધું. મેં મોબાઈલ ચાલુ છે ને ગીતામાં, અરે અગડે ગીતામાં એ શ્લોકામાં. એટલે આને કીધું કરવું મને મૂકીને કોઈ પણ ગમે તો મારા ભોગ દઈને કર્મ સારું કરશે ને તો અંધારું જ છે અંત સમયે.
હા,
વાત તો એટલી જ છે. ગમે એટલું વલીમાં ભેગ કહી દો કે બસ ભગવાન સારું કામનો કાર્ય સમાજનું કાર્ય કરવું પડે, બધા હિત જ મારે કરવું, કોઈ દુઃખ પગાડવું ને અને કોઈ દુઃખ આપે ને તેને પગે લાગીને કોઈ દુઃખ થાય એવું કરવું જ નહીં કરવા જોઈએ. છતાં અંત એને આનંદ.
જે અંતકારે અચળ મને કરીને ભક્તિ અને યોગ બળે યુક્ત એવા બ્રહ્મરંધ્ર મધ્યે પ્રાણને રાખીને સર્વના અંતઃકરણને જાણનાર, અનાદિ સર્વ પદાર્થને જાણનાર, ઝીણામાં ઝીણા સર્વના આધારરૂપ અચિંતન્ય રૂપ સૂરજના જેવા વર્ણ અવિદ્યા થકી પર એવા પુરુષનું સ્મરણ કરે છે તે પરમ પુરુષને પામે છે. સર્વ ઇન્દ્રિયોને વશ કરીને હૃદયમાં મનને રૂંધીને પોતાનો પ્રાણ તાળવામાં રાખીને યોગ ધારણાને વિશે રહીને એકાક્ષર બ્રહ્મને ઉચ્ચારતો જે દેહ ત્યાગ કરે છે તે પરમ ગતિને પામે છે.
જો એકાક્ષરની વાત આવે ને તો એની વાત આવે. એક શબ્દ ગુરુ દેવતા પાકાનો વિચાર થકે મુનિજન પંડિત જેને યોગની એકાગ્ર એકાક્ષર છે.
હા, એ એકાક્ષર બ્રહ્મ જેનું ચિત્ત મારે વિશે છે એવો યોગી નિરંતર મને યાદ કરે છે.
હા,
તે નિત્યયુક્ત યોગીને હું સુલભ છું. એવા યોગીને પામવા સુલભ સુલભ.
દુર્લભ નથી, સુલભ છે, દુર્લભ નથી.
મહાત્મા પુરુષે એ પ્રકારે પરમ સિદ્ધિને પામ્યા પછી મને પામીને તે ફરીથી સુખદાયકને નાશવાન એવા જન્મને પામતા નથી. દુઃખદાયક. હે અર્જુન, બ્રહ્મના સત્યલોક પર્યંતના લોક ફરીથી જન્મ પામે છે, પણ જે મને પામે છે તેને ફરીથી જન્મ નથી. અહોરાત્રને જાણનારા જન બ્રહ્માનો દિવસ 1000 ચોકડી પર્યંત અને કેટલીક રાત્રિને જાણે છે. તે દિવસ પ્રાપ્ત થયો એટલે કે સર્વ જગતની ઉત્પત્તિ માયા થકી થાય છે અને તે રાત્રિ પ્રાપ્ત થઈ એટલે સર્વ માયાને વિશે લીન થાય છે.
એ પ્રાણી સમૂહ પરવશ એટલે કે અવિદ્યાને આધીન થઈને વારવાર દિવસને સમયે ઉત્પન્ન થાય છે અને રાત્રિને સમયે લીન થાય છે.
અને રાત્રિ કે અંધજન તા
હમ
જે સર્વભૂતના લયને વિશે નાશ પામતો નથી તે સનાતન અને પ્રગટ થકી અપ્રગટ એવો નોખો ભાવ છે. જેને પ્રગટ, જેને અપ્રગટ અને અક્ષર એમ કહે છે તે જ પરમ ગતિ છે, જેને પામીને ફરીથી નીકળવું નથી પડતું એવું મારું શ્રેષ્ઠ ધામ છે.
હવે તો કાંઈ હવે તો બધું ખુલાસો વાળા જ આવશે.
તે પરમ પુરુષ અનન્ય ભક્તિએ કરીને પામવા યોગ્ય છે. પ્રાણી માત્ર જેના અંતઃકરણમાં રહ્યા છે ને જે જાણી કરીને આ સર્વ પૂરાઈ રહ્યું છે. યોગી જે કાળે ગયા છતાં આવૃત્તિ પામે છે અને જે કાળે ગમે સત્ય આવૃત્તિ પામતા નથી તે કાળે હું તને સંક્ષેપે કહીશ. બ્રહ્મને જાણનારા જન અગ્નિ જ્યોતિ દિવસ શુક્લ પક્ષ અને ઉત્તરાયણના 6 માસ એ સમયમાં શરીર છોડી જનારા બ્રહ્મને પામે છે.
આવી જાય વાત એટલી જ છે કે જ્યાં આ ઉત્પત્તિ કરે ને બધું આ માયા દ્વારા થાય છે.
હમ.
હા,
ઉત્પત્તિ થઈ રહ્યું ને માયા દ્વારા, એને આપણે શું કહીએ કે ભાઈ ભગવાન દ્વારા થાય છે.
હા, એમ કઈ. હમ હમ.
ભગવાન દ્વારા ભગવાન ન હોય.
નહીં, ભગવાન દ્વારા.
ભગવાનને પામ્યા પછી અહીંયા કાંઈ આવવું જવું રહેતું નથી.
ઉત્તરાયણ મારે આવો માર્ગ નામ લીધા ને એમાં એને કીધું ભાઈ મન કામના રહે રજો ગુણ તમારા સતો ગુણ ક્યાં ગુણ મૃત્યુ એ પાછો આવો સતો ગુણ મૃત્યુ પાછું આવવું ન પડે અને ઓલા મૃત્યુ પાછું ભોગવવા આવવું પડે.
આવો.
નહીં એ તો મારી માયા દ્વારા હું આ હું થોડું એમ નહીં.
ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાનથી કર્મના ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે ત્યાગથી તરત જ શાંતિ થાય છે. જે કોઈ પણ પ્રાણી સાથે દ્વેષ રાખતો નથી, જે સર્વ સાથે મિત્રતા અને કરુણા રાખે છે, જે આસક્તિ અને અહંકાર વિનાનો છે, જે દુઃખ અને સુખમાં સમાન છે, ક્ષમાવાન છે, જે હંમેશા સંતોષી છે, જે યોગી છે, જેણે મનને જીત્યું છે, દ્રઢ નિશ્ચયવાળો છે અને જેણે મન અને સિદ્ધિ મારામાં અર્પણ કરેલા છે, એવો મારો ભક્ત મને પ્રિય લાગે છે.
જેનાથી કોઈ પણ પ્રાણીને ઉદ્વેગ થતો નથી, જેને કોઈ પણ પ્રાણીને દ્વેષ કરતો નથી અને જે હર્ષ, અદેખાઈ અને ભયના ઉદ્વેગથી મુક્ત છે તે મન પ્રિય છે, મને પ્રિય છે. જેને કોઈ પણ ચીજની ઈચ્છા નથી, જે પવિત્ર કર્તવ્ય કર્મને તવરાથી કરનારો, આસક્તિ વિનાનો, દુઃખ વિનાનો અને કોઈ પણ પ્રકારના કર્મનો આરંભ નહીં કરનારો એવો ભક્ત મને પ્રિય છે. જે હર્ષ પામતો નથી કે દ્વેષ કરતો નથી, શોક કરતો નથી અને અશુભનો ત્યાગ કરવાવાળો છે, જે ભક્તિવાળો છે તે મને પ્રિય છે. જે શત્રુ તથા મિત્ર તરફ માન તથા અપમાનમાં, ટાઢ અને તડકામાં, સુખ તથા દુઃખમાં સમાન છે, જે આસક્તિ વિનાનો છે, જે નિંદા અને સ્તુતિ સમાન લેખે છે, જે શાંત છે, કાંઈ મળે તેથી સંતોષી છે, જે ઘર વિનાનો છે, જે દૃઢ મનવાળો છે અને પૂર્ણ ભક્તિવાળો છે તે મને પ્રિય છે.
ઘર વિનાનો.
આમ એમ નથી.
ઘર વિનાનો છે.
એનો અર્થ હું?
પ્રેસ મિસ્ટેક હોય ને.
અહીં આ શીખવેલા અમૃતરૂપી જ્ઞાન જેઓ શ્રદ્ધાથી પાન કરે છે ને મને પરમ કલ્યાણ રૂપી માને છે તે ભક્ત મને પ્રિય છે. શ્રીમદ ભાગવતના ભક્તિ યોગ નામનો દ્વાદશો અધ્યાય સમાપ્ત.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ભક્તિ યોગનો એક આખો.